નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે રૂપાલથી. રૂપાલના રસ્તા ઉપર ઘીની નદીઓ વહી. વરદાયીની માતાજીની પલ્લી પર હજારો લીટર ઘીનો અભિષેક કરવામાં આવ્યો. દર્શન માટે ભક્તોનું ઉમટી પડ્યું ઘોડાપુર. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતી ખેલૈયાઓનો ઉત્સાહ ચરમસીમાએ જોવા મળ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીથી લઈને ધારાસભ્ય સંગીતા પાટીલ સુધીના અગ્રણીઓ ગરબે ઘૂમ્યા હતા. ઉમિયાધામમાં ઓપરેશન સિંદૂર થીમ સાથે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ગરબાનો રંગ જામ્યો છે. વરસાદના વિરામ બાદ ખેલૈયાઓનો ઉત્સાહ 8 ગણો જોવા મળ્યો. સુરતમાં ઓપરેશન સિંદૂર થીમ ઉપર 25,000 દીવડાની મહાઆરતી કરવામાં આવી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાવનગરમાં હાઈવે પરથી દારૂ ભરેલું છોટા હાથી વાહન ઝડપાયું છે, જેમાં બે શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢમાં ઓનલાઈન એપ્લિકેશન પર બનાવટી કાર વેચાણની જાહેરાત કરીને લાખોની છેતરપિંડી કરનારા આરોપીની મુંબઈથી અટકાયત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગર, બાજરી, જુવાર સહિતના ખરીફ પાકના ટેકાના ભાવ જાહેર. 1 નવેમ્બરથી ખરીદી શરૂ. ક્વિન્ટલ દીઠ બોનસ પણ આપવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉકાઈ ડેમમાં પાણીની સતત આવક વધી રહી છે. તાપી નદીના કાંઠે એલર્ટ જારી કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના ઓલપાડમાં ધોધમાર વરસાદ વચ્ચે ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા સરકારનો મોટો નિર્ણય, બિશ્નોઈ ગેંગને આતંકવાદી સંગઠન તરીકે જાહેર કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનમ વાંગચુકની પાકિસ્તાન સાથે કનેક્શન સામે આવ્યું છે. લદ્દાખના ડીજીપીએ કહ્યું, અમારી પાસે આના રેકોર્ડ પણ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.